લોભીડા આતમને સમજાવે એની કડી છે. એવા કેસર હેમેલીને કોઈ કેસુડાને સેવતા રે, હે કેસુડા રંગના રાતાને મુખના કાળા રે, એવા કેસર મેલીને કોઈ કેસુડાને સેવતા નહીં. લોભીડા આતમને સમજાવે એવા મારા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવશે રે. પંડિત આ ભજનમાં શું કહેવા માગે કે કેસર મેલી અને કોઈ કેસુડાને સેવતા. પહેલાં તો આપણે કેસરનું જાણી લઈએ. કેસર શું કહેવાય? તો કે એ એક મહાન ગુરુની ઉપમા આપે છે, સદગુરુની ઉપમા આપે છે, જે સુગંધિત હોય અને બીજાને સુગંધ આપતા હોય, આની વાત કરે કેસર એટલે. તો એક સાધુ થઈ ગયા, એનું નામ ધૂંધળીનાથ હતું. અને એ ધૂંધળીનાથ છે એ મસંદરનાથ અને ગોરખનાથને હારે બેહતા અને એના ભેગી સૈલમું પીતા ગિરનારમાં. એમાં ધૂંધળીનાથને નવનાથમાં લેવાના હતા, પણ નાથમાં લીધા. એ ધૂંધળીનાથ છે એ એવો તપસ્વી અને આત્મા હતા કે એની પાસે એટલી સિદ્ધિઓ હતી કે ધારે એ કરી શકે. હવે એમાં ધૂંધળીનાથ છે એના શિષ્યને લઈ અને તે સમયે પાટણ હતા. અત્યારે આપણે કેમ કંઈ હરિહર સાલું હતાધાર છે, પરબ છે, બગદાણા છે, એવી જગ્યાએ જેમ હરિહર ચાલુ હોય ને અહીંયા જાય એટલે બધાને જમવા ફ્રીમાં આપે સાધુ સંતોને કોઈ બીને. એમ તે સમયે પાટણ હતા ને પાટણમાં બધી હરિહર ચાલુ હતા, કોઈ બી જાય સાધુ સંતો માણસો એને જમાડતા. એમાં ધૂંધળીનાથ છે એ પાટણે પાટણે ઘુમરા મારે અને પાટણવાળા ત્યાં જાય ને ધૂંધળીનાથ એટલે એક દી થાય ને બીજે દી તરત કે હાલો તમારી માનતા હોય ટેલ હોય પૂરી થઈ ગઈ નીકળો.
એક પાટણે એવું કીધું, બીજે પાટણે એવું કીધું, ત્રીજે પાટણે ગયા અને ધૂંધળીનાથને એમ કીધું, હાલો નીકળો, તમારી ટેક પૂરી થઈ ગઈ, ટેલ પૂરી થઈ ગઈ, એનો બાટલો ફાટી ગયો. એ કેલા તમે જે આ પાટણ છે ત્યાં બધાને હરિહર કરવા જમાડવા માટે તમે રાખ્યું છે, સદાવ્રત ખોયલો છે, તો પછી જમાડો ને. એ એક દી રોકાય કે પાંચ દી રોકાય કે પચાસ દી રોકાય, એ એનો વિષય છે. તમે આ તરત એમ કહો તમારી ટેલ પૂગી ગઈ, હાલો નીકળી જાઓ ને. હે ને ધૂંધળીનાથનો બાટલો ફાટ્યો. તે ધૂંધળીનાથ પાસે ખપર હતું, એ ખપર હાથમાં લઈ અને મીંડા હોમવા, મંત્રની ધારાઓ મીંડા કરવાને ખપરની અંદર મીંડા એક પછી એક પાટણને હોમવા. એમાં તે સમયે એક પ્રભાસ પાટણ અને એક સિદ્ધપુર પાટણ, આ બે પાટણના પૂજારીઓ સિદ્ધ હતા, એને અગમ બિરાજી ગયેલા હતા. એને ખબર પડી ગઈ કે કોઈ સંત છે, કોઈ સાધુ છે, કોઈ ઓલિયો છે, એ પાટણને હોમે છે અને ટૂંક સમયની અંદર પાટણ છે એના પતન થઈ જવાનું છે, વિનાશ થઈ જાય. આવા એના અગમ બિરાજેલા બેયને ધૂપિયા હારી કરીને ફેરવેલા, ખબર પડી ગઈ. એટલે એ લોકોએ એના જે અગમ બિરાજેલા જેના ધૂપિયા ફેરવા તેના સતને આધારે એને ખપ્પર ઢાંકી દીધા. ક્યાં? પાટણ ઉપર, એક પ્રભાસ પાટણ ઉપર અને એક સિદ્ધપુર પાટણ ઉપર. બે પૂજારીએ પાટણ સિદ્ધપુરના જે પાટણના